નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. માયા એક નાના ગામમાં રહેતી હતી. તેણી ગમતી હતી, કઠોર પરિશ્રમ કરતી હતી અને પરિવાર માટે બધી જ વસ્તુઓની આદર કરતી હતી. એક દિવસ ગામમાં એક નવો યુવક આવ્યો. તેનું નામ આકાશ હતું. તે શહેરમાંથી કામ માટે આવ્યો હતો. શરૂઆતમાં માયાને આકાશના વૈશ્વિક પદ્ધતિઓ અને શહેરના જીવનનો અભાવ અજીબ લાગતો હતો. આપણું ગામ એ મુજબ સરળ અને પ્યારો છે, માયાએ વિચાર્યું, પરંતુ આકાશ નાનું ઘર અને શ્રમથી દૂર છે. આકાશને પણ માયાની સાવધ અને પારંપરિક વિચારધારા સખત લાગી. તે હંમેશા ગાંઠવાળા અને સરળ જીવનમાં સોડાની શોધ કરતો હતો અને તે માયાની દુનિયા વિશે જાણતો હતો કે જ્યાં લોકો પ્રેમ અને લાગણીઓ કરતાં વધુ મૌલિક અને નમ્ર હતા. એક દિવસ આકાશ અને માયા એકબીજાને મળ્યા જ્યારે તે ગામની પોળ પર હતા. માયાએ તને જોયા બાદ સાવધ રહીને કહ્યું, આપણે પરસ્પર એ રીતે ચર્ચા ન કરવી જોઈએ. આકાશ ઉઠતા બોલે, શાંતિ રાખો, હું બસ અહીં કામ પર છું. પરંતુ દરરોજ મળવાનું અને વાતચીત થવું બંનેને નજીક લાવતું હતું. એક સમયે માયાએ આકાશને ખ્યાલ આપ્યો કે જ્યારે તે નાની નાની વાતો કરે છે ત્યારે તેના જીવનનો અર્થ વધુ સ્ફૂર્તિથી થાય છે. આકાશને એ લાગ્યું કે આ ગામનું જીવન જેવું નવું અને પાવરફુલ છે. દર મહિને આકાશ અને માયા હસતાં અને ચિંતામુક્ત વાતો કરતા હતા. એક દિવસ આકાશે માયાને કહ્યું, હું તમને પ્રેમ કરતો છું, પણ મારા માટે શહેર પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. માયાએ ગમમાં જવાબ આપ્યો, હવે હું સમજું છું કે તમે છેવટે પોતાની જિંદગી માટે જવાબદાર છો. તમે આગળ વધો અને હું મારા માર્ગ પર. પરંતુ આકાશ માટે એ અધૂરું હતું. તે ગામમાં રહેવાવાળી સરળ અને સુંદર દુનિયામાં માયાની સાથે વિતાવવાનું પસંદ કરે છે. અંતે આકાશ અને માયા એકબીજાને પસંદ કરે છે અને એકબીજા માટે પોતાના પોતાના માર્ગ પર આગળ વધે છે. અને એમ પ્રેમનો સઘળો માર્ગ સરળતા અને સમજણ દ્વારા પસાર થાય છે. માયા એ દરેક જણથી પ્રેમ કરવા એક નમ્ર અને સૌમ્ય છોકરી હતી. તેનું જીવન ગામની સિદ્ધિઓ અને પરંપરાઓમાં આલિંકિત હતું. એના કળાંગ, પરિવાર અને મિત્રો સાથે વાતચીત કરવામાં મજા આવતી હતી. માયાનું માનવું હતું કે શહેરની ધમાલ અને ટૂંકી દુનિયા એના જીવન માટે ન હતી. પરંતુ એક દિવસ ગામમાં એક અજાણો માણસ આવ્યો, જેના નામ આકાશ હતું. આકાશ અમદાવાદમાંથી કામ માટે ગામ આવી રહ્યો હતો. એને શહેરનો એક વિશાળ વિકાસ અને હાઈટેક માહોલમાં કામ કરવું જોઈએ તેમ લાગતું હતું. આકાશનો અંદાજ, ભવિષ્યના ઘાટ અને મોટા શહેરોમાં કામ કરવાના સપનાઓ તેને બહાર જતાં હતા અને તે કોઈને બાધાને પડકાર આપતો હતો.
આ ગામમાં શું ખાસ છે? આકાશે પોતાને પૂછ્યું. તમામ લોકો આંગણાની અંદર અને ફટાફટ કામ કરે છે. શું આ જીવન એ સફળતા છે? પ્રથમ મળ્યા સમયે આકાશ અને માયામાં કોઈ ખાસ જોડાણ ન હતું. એકવાર આકાશે માયાને ગાંઠમાં ચા પીતી જોઈ અને મજાકમાં કહ્યું, તમારા ગામનો આ પાથ શાંત છે, પરંતુ ત્યાં કદી કંઈક બદલાવ આવ્યો છે કે કેમ? માયાએ ઊંડી શાંતિથી જવાબ આપ્યો, તમે જાણો છો કે એ બદલાવ ઝુંઝાવણીવાળા ન હોય છે. અહીં બેસીને જીવનનો સાચો અર્થ સમજાઈ શકે છે. આ બંનેના સ્વભાવ અને જીવનના દૃષ્ટિકોણો વચ્ચે તણાવ હતો, પરંતુ એ જ અસાધારણ જીવનના પથ પર જ એ એકબીજાને વધુ નજીક અનુભવે. આકાશ અને માયા વચ્ચે ચિંતાને કારણે કેટલીકવાર વાતો ઘમાસાણ હતી. એક દિવસ, ગોલી નદીના કિનારે બેઠા હતા અને આકાશે પૂછ્યું, તમે ક્યારેય પોતાનો દરિયો પાર કરવાનો વિચાર કર્યો છે? શું તમને નથી લાગતું કે વિશ્વ ઘણું મોટું છે? માયાએ થોડો સમય વિચાર કર્યો અને કહ્યું, હા, મને લાગે છે કે હું ત્યાં જઈશ જ્યાં હું અહીંથી વધુ શ્રેષ્ઠ બનાવી શકું. પણ મારી સંસ્કૃતિ, પરિવાર અને આ ગામની માનીલાયેલી વાતો હંમેશા મારા માટે અગત્યની રહેશે. આકાશને એ સાંભળીને લાગ્યું કે માયાની રીતે જીવન જીવી રહી છે એમાંથી ઘણી વસ્તુઓ છે જે તેને ન્યાયથી સમજાવવી છે. બંનેની વાતો સામે, તે પોતાના વિચારો પર વિચારતો રહ્યો, શહેરમાં એ સિવાય દરેકને ધ્યાનમાં રાખી રહ્યું છે. એમાં કોઈ વાવાઝોડું નથી. આ રીતે, આકાશ અને માયા વચ્ચે એક નવું અને મક્કમ સંબંધ પેદા થવા લાગ્યો. એકબીજાના વિશ્વને વધુ સારી રીતે સમજવા માટે બંને સમય પસાર કરે છે. દિવસ, ગામમાં ખૂબ જ મોટું ઉત્સવ હતો. માયા અને આકાશ સાથે મળીને ઉત્સવનો આનંદ માણી રહ્યા હતા, પરંતુ આકાશે કોઈક ઘડાવટ અનુભવ્યો. તેનું મન બહાર જવાનો અને વ્યાવસાયિક રીતે આગળ વધવાનો હતો. આ મારો સમય છે. હું અહીં રહીને પાછો ના રહી શકું, તે વિચારે. માયાએ જણાવ્યું, તમે તમારા સપનાઓને પૂર્ણ કરો, પરંતુ હું આ ગામને છોડવાની તૈયારીમાં નથી. તમારું અને મારું રસ્તો અલગ થઈ જશે. આકાશ ગુસ્સામાં આકર્ષણ અને પ્રેમથી આગળ વધતાં, આકાશે નિર્ણય લીધો, હું અહીં રહીને મારી કારકિર્દી માટે વિકસિત થઈ શકતો નથી. મને શહેર જવું છે. જ્યાં આકાશ ઉધારો લઈ ગયો, ત્યાં સાત દિવસ પછી તે પાછો આવ્યો. આકાશને પોતાની જાત પર શંકા આવી રહી હતી, શહેરમાં મારે શું મૌલિક છે? હું અહીં ક્યાં જાઉં? માયાએ જ્યારે આકાશને પાછો જોયો, ત્યારે તેણે કહ્યું, તમે સમજ્યા કે જીવનના બદલાવમાં ક્યાંય પરિપૂર્ણતા નથી. પરંતુ અમારી વચ્ચે એક એવું જોડાણ છે જે અમે છોડી શકતા નથી.
આકાશને વધુ સમજણ થઈ અને તેણે માયાને કહ્યું, હું તમારો સંપર્ક કર્યા વગર દિશામાં ખોવાઈ ગયો હતો. પરંતુ હવે મને સમજાયું છે કે પ્રેમ અને પરિવારમાં જ સાચી ખુશી છે. અને આ રીતે, બંનેએ પોતાની પોતાની લાગણીઓ પર અને આ વાત પર છોડી દીધા, અમે એકબીજાને પસંદ કરીએ છીએ. આકાશ અને માયાની વચ્ચે પ્રેમ પંડિત અને પથ્થરની જેમ વધારે મજબૂત થવા લાગ્યો હતો. પરંતુ છતાં, તેમનું જીવન ખૂબ સરળ નહીં હતું. એક દિવસ, ગામમાં એક મોટો ફેરફાર આવ્યો. માયાના પિતાએ તેની સાથે વાત કરી. માયા, પિતા ગંભીર થઈને બોલ્યા, તમે અને આકાશ એ સારા લોકો છો, પરંતુ શું તમે જાણો છો કે શહેર અને ગામના જીવનની વચ્ચે ખૂબ બધી ભિન્નતાઓ છે? માયાને ખબર હતી કે એના પિતા એને હંમેશાં જ યોગ્ય માર્ગ પર દેખાડવા માંગતા હતા. પરંતુ તેમનું મન હજી પણ આકાશમાં હતો. પિતા, હું સમજું છું. પરંતુ શું એ બંને દુનિયા સામા રહી શકે છે? આકાશ સાથેના વિમર્શના વિષયમાં આ પ્રશ્ન માયા માટે વારંવાર ઉદ્ભવતો હતો. તે જ્યારે આને મળતી, ત્યારે બંનેએ પરિસ્થિતિમાં તાણ અનુભવો. આકાશ પરિસ્થિતિના આધારે એવી રીતે જોતો હતો કે, હવે અમારું જોડાણ વિશ્વસનીય રીતે પરિસ્થિતિના પરિપ્રેક્ષ્યથી આગળ નથી જઈ રહ્યું. માયાએ આગળ કહ્યું, તમે હોવા છતાં, જો આ દુનિયાને માયા સાથે એ અવસર મેળવવામાં એ જોઈએ છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.